દાંતીવાડા વેટરનરી કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ વાસ દ્વારા એક દિવસીય ટેકનિકલ સેમિનાર અને એલ્યુમની મીટનું સફળ આયોજન. તારીખ 13 ઓક્ટોબરના રોજ કામધેનુ યુનિવર્સિટી હેઠળ કાર્યરત દાંતીવાડા વેટરનરી કોલેજના ગાયનેકોલોજી વિભાગ દ્વારા ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ વાસના નેજા હેઠળ બનાસ ડેરી પાલનપુરના સહયોગથી "Emerging Trends and Practical Solutions in Managing Bovine Infertility" વિષય પર એક દિવસીય સ્ટેટ લેવલ ટેકનિકલ સેમિનાર અને એલ્યુમની મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી વિવિધ સંવર્ગમાં ફરજ બજાવતા કુલ 326 જેટલા પશુ ચિકિત્સકોએ ભાગ લીધો હતો. કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પીએચ ટાંકની અધ્યક્ષતામાં યોજાયેલ ઉદ્ઘાટન સમારોહમાં પશુપાલન ખાતાના રિજિયોનલ જોઈન્ટ ડાયરેક્ટર ડોક્ટર કેજી બ્રહ્મક્ષત્રિય અને બનાસ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર સંગ્રામસિંહ, યુનિવર્સિટીના director of research doctor R G Shah, કુલસચિવ doctor PG Koringa, કોલેજના ભૂતપૂર્વ આચાર્ય ડોક્ટર ડીવી જોશી, ભૂતપૂર્વ રિસર્ચ સાયન્ટિસ્ટ ડોક્ટર જેબી પટેલ, કોલેજના આચાર્ય અને વાસ પ્રેસિડેન્ટ ડોક્ટર એચ.સી. ચૌહાણ તથા સેમિનારના આયોજક અને વાસ સેક્રેટરી ડોક્ટર સીએફ ચૌધરી હાજર રહ્યા હતા. કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પીએચ ટાંક, ડોક્ટર કેજી બ્રહ્મક્ષત્રિય, ડોક્ટર આરજી શાહ, સંગ્રામસિંહ સાહેબ દ્વારા ભૂતપૂર્વ વિદ્યાર્થીના મંડળ વાસ દ્વારા સમયાંતરે યોજાતી વિવિધ પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવી હતી. આવા ટેકનિકલ સેમિનારના આયોજન થકી પશુપાલન ક્ષેત્રે થઈ રહેલા નવીન રિસર્ચથી પશુ ચિકિત્સકો માહિતગાર થાય તે અત્યંત જરૂરી હોવાનું જણાવ્યું હતું. ઉદ્ઘાટન સમારંભ બાદ વિષય નિષ્ણાંત વક્તાઓ ડોક્ટર સીટી પટેલ, ડોક્ટર વિપુલ પટેલ અને ડોક્ટર સંદીપ પટેલ દ્વારા સેમિનારના વિષયને અનુલક્ષીને ખૂબ જ ઉપયોગી વ્યાખ્યાનો આપવામાં આવ્યા હતા. બપોર બાદ પોસ્ટર પ્રેઝન્ટેશન સત્રમાં કુલ 23 સંશોધન પેપર રજૂ થયા હતા અને શ્રેષ્ઠ પોસ્ટરોને બેસ્ટ પોસ્ટર પ્રેઝન્ટેશન એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં એલ્યુમની મીટના ભાગરૂપે એક સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ વિદ્યાર્થીઓએ પોતાની કલા અને પ્રતિભા પ્રદર્શિત કરી એક અનોખો સંદેશ આપ્યો હતો. દિવસના અંતે વાસ જનરલ બોડી મીટિંગ યોજાઈ હતી, જેમાં સંસ્થાની ચાલુ અને આવનારી પ્રવૃત્તિઓ, નવા એવોર્ડની શરૂઆત તેમજ એક્ઝિક્યુટિવ બોડીના પુનર્ગઠન અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કોલેજના આચાર્ય ડોક્ટર વાસ પ્રેસિડેન્ટ ડોક્ટર એચ.સી. ચૌહાણના માર્ગદર્શન હેઠળ કોલેજના ગાયનેકોલોજી વિભાગમાં ફરજ બજાવતા સહપ્રાધ્યાપક અને વડા તથા વાસ સેક્રેટરી ડોક્ટર સીએફ ચૌધરી દ્વારા ડોક્ટર આર.કે. ચૌધરી, ડોક્ટર પીએમ ચૌહાણ તથા આયોજન માટે રચાયેલ વિવિધ કમિટીના સભ્યોના સહયોગથી કરવામાં આવ્યું હતું. અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.